નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો.
તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 4 દિવસ તાપમાન યથાવત રહેવાની આગાહી કરવામાં આવી છે. તો 12 અને 13 એપ્રિલે કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. તો 12 એપ્રિલે નવસારી, વલસાડ, સુરતમાં હળવા વરસાદની સંભાવના છે, જ્યારે 13 એપ્રિલે કચ્છ, બનાસકાંઠામાં માવઠાની શક્યતાઓ રહેલી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ગુજરાતનું નંબર 1 ગણાતું ગોંડલ માર્કેટયાર્ડમાં સિઝનમાં વિવિધ જણસીની આવકથી ઉભરાતું હોય છે. ત્યારે ગઈકાલે માર્કેટમાં ચણાની આવક કરતાં ચણાનો રેકોર્ડ બ્રેક આવક થવા પામી હતી. તો માર્કેટ યાર્ડમાં આજે ચણાની 70થી 75 હજાર કટ્ટાની ચણાની આવક જોવા મળી હતી. તો આજ રોજ હરાજીમાં 20 કિલો ભાવના 100 રૂપિયાથી લઈને 1156 રૂપિયા સુધી બોલાયા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરતના ઓલપાડ પોલીસ દ્વારા નકલી શેમ્પૂ અને ગુટખા બનાવવાના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તો માસમા ગામમાં ચાંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં 28 લાખથી વધુ નકલી ગુટખા તેમજ 21 લાખથી વધુ નકલી શેમ્પૂ જપ્ત કરવામાં આવ્યા છે. તો ઓલપાડ પોલીસ દ્વારા નકલી શેમ્પૂ અને નકલી ગુટખા બનાવવાના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તો માસમા ગામમાં ચાંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં 28 લાખથી વધુ નકલી ગુટખા તેમજ 21 લાખથી વધુ નકલી શેમ્પૂ જપ્ત કરવામાં આવ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ગ્રાહકો માટે ઘણી ઓફર્સ લઈને આવે છે. તો હાલ બેંક તેના ગ્રાહકો માટે એસબીઆઈમાં સર્વોત્તમ સ્કીમ ચલાવી રહી છે. તો બેંકમાં એફડી સ્કીમમાં 7.4 ટકાના વ્યાજ પર ઓફર કરી રહી છે. તો આ વ્યાજમાં પીએફ, એનસીએસ અને પોસ્ટ ઓફિસ સ્કીમ જેવા અન્ય રોકાણ વિકલ્પ કરતાં વધારે જ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો યુક્રેનમાં યુદ્ધ અટવાયું હોવા છતાં રશિયાએ ભારત સાથે મિત્રતા જાળવી રાખી છે. તો ઈગલ એર ડિફેન્સ સિસ્ટમનું પહેલું કન્સાઇનમેન્ટ ભારત મોકલ્યું છે. તો આ અંતર્ગત ભારતને 100 ઈગલ મિસાઇલ મળી છે. તો ભારત અને રશિયા વચ્ચેની ડીલ હેઠળ રશિયા પાસેથી 24 man portable air defence system અને 100 મિસાઇલ મળી છે. તો બાકીની ભારતમાં ઉત્પાદન કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી 11થી 12 એપ્રિલ સુધી છૂટાછવાયા વરસાદની અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ 13થી 16 એપ્રિલ સુધી વાતાવરણ વધુ અસ્થિર બની શકે છે. તો આ દિવસોમાં ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદ થવાની આગાહી છે. તો મધ્ય ગુજરાતથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર શરૂ થશે. તો ધીમે ધીમે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં તેની અસર થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી 11 એપ્રિલથી વાતાવરણમાં ફરી મોટો પલટો આવશે. તો રવિવારે તાપમાનનો પારો 4 ડિગ્રી વધતા દિવસે લોકો ગરમીથી શેકાયા હતા. તો બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ આગામી 11 અને 12 એપ્રિલે માવઠાની હવામાન વિભાગે આગાહી કરી છે. તો ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે.
તો દોસ્તો, ફટાફટ ગોંડલ માર્કેટના ભાવ વિશે વાત કરીએ તો ઘઉંના ભાવ 450 રૂપિયાથી લઈને 656 રૂપિયા, જ્યારે ટુકડી ઘઉંના ભાવ 460 રૂપિયાથી લઈને 651 રૂપિયા, જ્યારે કપાસના ભાવ 1101 રૂપિયાથી લઈને 1556 રૂપિયા, જ્યારે જીરાના ભાવ 3301 રૂપિયાથી લઈને 4826 રૂપિયા, જ્યારે વરિયાળીના ભાવ 851 રૂપિયાથી લઈને 1431 રૂપિયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતમાં સૌથી મહત્વપૂર્ણ પાકમાં ડાંગર બાદ ઘઉંનો નંબર આવે છે. તો ઉત્તર અને ઉત્તર પશ્ચિમ ભારતના મોટાભાગના લોકો ઘઉંનો વધારે ઉપયોગ કરે છે. તો ઘઉંનું સૌથી વધુ ઉત્પાદન કરતા રાજ્યમાં ઉત્તર પ્રદેશ પ્રથમ જ છે. તો ઉત્તર પ્રદેશમાં 32.42% ઘઉંનું ઉત્પાદન કરે છે, જેનું મુખ્ય કારણ ત્યાંની આબોહવા અને ગંગા જમુના નદીનો બનેલો દાવબ વિસ્તાર છે, જેને જમીનને ફળદ્રુપ બનાવ્યું છે. તો ઉત્તર પ્રદેશ બાદ ઘઉંના ઉત્પાદનમાં મધ્યપ્રદેશ બીજા નંબરે આવે છે. તો મધ્યપ્રદેશ દેશના 16% ઘઉંનું ઉત્પાદન કરે છે. તો મધ્યપ્રદેશના ઘઉંની ગુણવત્તા ખૂબ જ સારી હોય છે, જેથી અહીંના ઘઉં તેના લોટની સમગ્ર દેશમાં ઘણી માંગ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છત્તીસગઢમાં નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ. તો 4500 લીટર ઘી નકલી મળ્યું. તો મહારાષ્ટ્રના ગોંદિયા જિલ્લાના એક વ્યક્તિ છત્તીસગઢના અંબિકાપુરમાં રહીને તૈયાર કરતો હતો નકલી ઘી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ કથિત રીતે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ તેના સામાન્ય સમયપત્રક કરતાં લગભગ એક મહિના પહેલાં જાહેર કરવાનું આયોજન કરી રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગ્લોબલ વોર્મિંગમાં થતા ફેરફારો અને વધી જતી ગરમીને ધ્યાનમાં લઈને શહેરમાં તાપમાન અને પ્રદૂષણમાં ઘટાડો કરવા અમદાવાદને હરિયાળું બનાવીને એએમસી દ્વારા ચાલુ વર્ષ દરમિયાન મિશન મિલિયન ટ્રી અંતર્ગત શહેરના જુદા જુદા વિસ્તારમાં 30 લાખ વૃક્ષારોપણ કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ઘણી જગ્યાએ ઉપર દારૂની હેરાફેરી અને ગેરરીતિ કરવાતી હોય છે. તે જ ઘટના મોરબીમાંથી સામે આવી છે. તો ચૂંટણી પૂર્વે વિદેશી દારૂનો મોટો જથ્થો પકડાયો છે. તો મોરબી ક્રાઇમ બ્રાન્ચે સપાટો બોલાવતા 1 કરોડ કરતાં વધુ દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો યુક્રેન સાથે યુદ્ધ બાદ હજુ પણ 30,000થી વધુ ભારતીય વિદ્યાર્થીઓ રશિયામાં મેડિકલનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે. તો વાસ્તવમાં 2022માં રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ શરૂ થયા બાદ દરેક વ્યક્તિ રશિયન યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને ચિંતિત છે. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર, ઉત્તર કર્ણાટક, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, ઉત્તર છત્તીસગઢ અને આંધ્રપ્રદેશમાં ગરમીની સૌથી વધુ અસર થવાની સંભાવના છે. તો એપ્રિલથી જૂનની વચ્ચે દેશના મોટાભાગના ભાગોમાં મહત્તમ તાપમાન સામાન્યથી વધુ રહેવાની સંભાવના છે. તો પૂર્વ અને ઈશાન ભારતના કેટલાક ભાગો અને ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક ભાગો બાદ કરતા જ્યાં મહત્તમ તાપમાન સામાન્યથી નીચું રહેવાની સંભાવના છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભાજપ સરકારે મહતરી વંદન યોજનાનો બીજો હપ્તો જાહેર કર્યો છે. તો વિષ્ણુદેવ સાય અને તેમના ટ્વીટમાં લખ્યું કે મોદીની ગેરંટીમાં આપેલા વચનને પૂર્ણ કરવા તરફ આગળ વધીને છત્તીસગઢની માતા અને બહેનોને સ્વાભિમાન માન આપીને મહતરી વંદન યોજનાનો આ મહિનાનો હપ્તો આજે બહાર પાડવામાં આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને કહ્યું કે તેઓ ગાઝામાં 7 રાહતકર્મીના મોત પર ગુસ્સે છે. તો આ ઘટનાના હૃદયદ્રાવક છે. તો બાઇડને કહ્યું છે કે હુમલાને લઈને ઇઝરાયલની તપાસ જલ્દી પૂરી થવી જોઈએ. તો હુમલાખોરોની જવાબદારી નક્કી કરવામાં આવે તે માટે તપાસ સાર્વજનિક કરવામાં આવે. તો અમેરિકાના રાષ્ટ્રપતિએ કહ્યું કે રાહતકર્મી પર હુમલાની આ પહેલી ઘટના નથી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર સામાન્ય જનતા માટે અનેક પ્રકારની યોજના ચલાવી રહી છે. તો આમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના પણ છે. તો કેન્દ્ર સરકાર દ્વારા ઇંધણની સમસ્યાને દૂર કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. તો આ અંતર્ગત કેન્દ્ર સરકાર આર્થિક રીતે નબળા મહિલાઓને મફત gas સિલિન્ડર આપે છે. તો અત્યાર સુધીમાં સરકારે ઉજ્જવલા યોજના હેઠળ 10 કરોડથી વધુ મહિલાને મફત એલપીજી સિલિન્ડર આપ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં આજે અફડાતફડી બોલી ગઈ છે. તો સવારે બજાર ખુલતાની સાથે 400 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. તો સોનાના ભાવ 71,700 રૂપિયાની નવી ઐતિહાસિક સપાટી પર આવી ગયા છે. જોકે બાદમાં બપોરે ફરી એકવાર ઘટી જતા સોનાના ભાવ 71,500 રૂપિયા થઈ ગયા છે. જ્યારે ચાંદીના ભાવમાં ચળકાટ પગલે 100 રૂપિયાનો ઉછાળો આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો યુક્રેન સાથેના યુદ્ધ બાદ હજુ પણ 30,000થી વધુ ભારતીય વિદ્યાર્થીઓ રશિયામાં મેડિકલનો અભ્યાસ કરી રહ્યા છે. તો વાસ્તવમાં 2022માં રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ શરૂ થયા બાદ દરેક વ્યક્તિ રશિયન યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીની સુરક્ષાને લઈને ચિંતિત છે.